સંસ્કારી નગરી કલંકિત કરતી ઘટના ફરી વડોદરા શહેરમાં બનવા પામી છે, જેમાં વડોદરાના સમામાંથી મહિલાને કામ અપાવવાનું કહી એક શખ્સ પીડિતાને રિક્ષામાં બેસાડી છાણી વિસ્તારમાં આવેલી એક સુમસામ જગ્યા પર લઈ ગયા હતા અને ત્યાં તેના અન્ય બે સાથીદારો હાજર હોય તેને દિવાલની બીજી બાજુ જબરજસ્તી કુદાવી તેની પર સામૂહિક દુષ્કર્મ ગુજાર્યું હતું. બાદમાં સ્થળ પર છોડીને ભાગી ગયા હતા. જેથી મહિલાએ બનાવ મામલે પુત્રીને જાણ કરતા પુત્રીએ પોલીસને બનાવ અંગે માહિતગાર કરતા સમા પોલીસ સહિત ડીસીબી, પીસીબી, એલસીબી સહિતની વિવિધ ટીમો શોધખોળ કરી ત્રણ બળાત્કારીઓને ગણતરીના કલાકોમાં રાઉન્ડ કરી લીધા હતા.
બિલકુલ, ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે 4 ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી 10:45 વાગે મળતા police team, police inspector Manish Rathod Sama police station અને ડીસીપી ઝોન 3 ઇન્ચાર્જ ઝોન 4 લીના પાટીલ મેડમ, સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની આસિસ્ટન્સથી શોધવાના આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. તે પોતે છે કે કેમ, નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે, વકીલ અહમદ પઠાણ, આ આરોપીને હસ્તગત કરેલ છે.
મહિલાએ જાતે જાણ કરી હતી પોલીસને?
મહિલાની દીકરી છે, એમને કોઈ સોર્સથી જાણ થઈ હશે એટલે એમણે પોલીસ કંટ્રોલ રૂમને પોતાની મધર ઉપર આવું કૃત્ય થાય છે તેની જાણ કરવામાં આવી છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
રાત્રે અંદાજિત 8થી 9ના સમયગાળાનો આ બનાવ છે. 8
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
બિલકુલ. આ ત્રણ આરોપી છે એમાં એક ચમનખાન પઠાણ કરીને છે, એમનો વર્ષ 2016માં પણ એક દુષ્કર્મનો ગુનો કિશનવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે. બાકીના જે આરોપી છે એનો સાદા કોઈ એક્સિડન્ટના એવા એક બે ગુનાઓ દાખલ થયેલા છે, પણ એક ચમન પઠાણ છે એ હેબ્યુચુઅલ કહી શકાય. એક 2016માં 376 દાખલ થયેલી છે, જે 2024માં બીજી દાખલ થાય છે.
આરોપીઓ કરે છે શું આરોપીઓ?
આરોપીઓનું મુખ્ય કામ મજૂરીનું છે, નવાયાર્ડ મજૂરી કામ, રિક્ષા ચલાવવી, આ પ્રકારનું એ લોકોનું કામ છે.
આરોપીઓની ધરપકડ થઈ, એમણે સ્વીકાર્યું છે કે એમણે આ કૃત્ય કર્યું?
સાહિલ પઠાણ.
બિલકુલ કન્ફેશનલ છે અને અમારું જે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન ચાલે છે, લોકેશન મેળવવા, આ લોકોની હાજરી, એમના મોબાઈલ ફોન, આ આધારે ચોક્કસપણે કન્ફર્મ છે.
મેડિકલ પરીક્ષણ?
ચાલુ છે હાલ હોસ્પિટલમાં આ ત્રણેય આરોપી અને વિક્ટીમ તમામનું મેડિકલ ચાલુ છે.
તો અગાઉ આ લોકો મળ્યા હતા મહિલાને?
બિલકુલ નહીં, એકબીજાથી અનનોન છે, પણ વિસ્તાર રહેવાનો નવાયાર્ડ છે એટલે કદાચ ક્યાંય ને ક્યાંય પરિચયમાં હોઈ શકે, પણ ઇન્વેસ્ટિગેશનમાં આવું કોઈ તત્વ ખુલતું નથી કે એકબીજાના પરિચયમાં હોય.
આરોપીઓ
દુષ્કર્મનું એક્ઝેક્ટ સ્થળ ક્યાં?
દુષ્કર્મ છે એક્ઝેક્ટલી આપને હું જણાવીશ તો બનાવનું સ્થળ છે એલએન્ડટી એનર્જી સેન્ટરની પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં, છાણી જકાત નાકા, એલએન્ડટી એનર્જી સેન્ટરની પાછળના ભાગે.
આરોપીઓ પકડાય કેમ?
અલગ અલગ સ્થળોએથી એમના અમારી જે ટેકનિકલ આસિસ્ટન્સ છે એ મારી મદદ, લોકલ સર્વેલન્સની પણ પકડાવાનું રીઝન એક જ છે, ઇન્સ્ટન્ટ ટીમો બનીને ઇન્સ્ટન્ટ એમની મહેનત કરવાથી આરોપી મળી આવ્યા. અધરવાઇઝ યુપીના છે, દુમાડ ચોકડી નજીક જ છે, ટ્રેનમાં પેલું બસમાં ખટારામાં બેસી જાય તો પકડવા મુશ્કેલ હતા, પણ ઝડપી પકડાઈ ગયા એ પાટીલ મેડમની એક સૂચના અને સારી માર્ગદર્શન છે સરનું.
સાહેબ, ઘટના સ્થળ છે કામરેજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવે છે કે સમામાં આવે છે? અહીંયા કેમ ફરિયાદ આવી?
બિલકુલ, આ એક રનિંગ ઓફેન્સ છે. જે વિક્ટીમ છે મહિલા, એમને જે સ્થળેથી રિક્ષામાં બેસાડી છે ઉંચકાવીને જબરજસ્તીથી, એટલે કે ગુનાની શરૂઆત ખોડિયારનગર ચાર રસ્તા જે સમા પોલીસ સ્ટેશનમાં આવે છે, ત્યાર પછી બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ લઈ જતા કંઈ જ્યુરિડિક્શન ચેન્જ થતું હોય, પણ જે સામાન્ય નોર્મ્સ છે કે જ્યાંથી શરૂઆત થાય ત્યાંથી ગુનો દાખલ કરવો.
અટકાયત ત્રણે ત્રણની થઈ ગઈ છે કે એકની?
રિક્ષામાં જબરજસ્તી બેસાડવાની વાત છે તો ડ્રાઈવર કોણ? એ?
પોતે આરોપી પોતે જ ડ્રાઈવર છે.
અટકાયત કેટલા લોકોની છે?
અટકાયત એક આરોપીની છે, બાકીના બે જે છે એને હસ્તગત કર્યા છે, એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે, કંઈ પુરાવા મળશે તો ચોક્કસ એમની પણ એરેસ્ટ કરવા.
સર, દુષ્કર્મ ત્રણેય દુષ્કર્મ આચર્યું છે કે પછી?
ત્રણેય આ સિસ્ટમેટિક ગેંગ રેપ જ છે, સામૂહિક બળાત્કાર છે. ત્રણેય આ વિક્ટીમ ઉપર દુષ્કર્મ કરેલું છે.
આશરે ઉંમર કેટલી હશે સામે?
આરોપીઓની ઉંમર અંદાજિત છે 40, 42, 45 અંદાજિત.